ગોંડલની અંદર યુપી બિહાર જેવી ઘટનાઓ વારંવાર થઈ રહી છે, એટલે એવી એવા ઉલ્લેખ અમુક લોકો દ્વારા કરવામાં આવે છે. બીજું એક તમે એવું કીધું કે ગોંડલની અંદર Patidar વર્સિસ ક્ષત્રિય, એવું એવું કાંઈ નથી. ઘણા બધા ક્ષત્રિય લોકો ધંધામાં બધી રીતે જોડાયેલા છે, સારા કામ કરે છે, સારા માણસો છે, સામાજિક સંસ્થાઓ ચલાવે છે. પણ જે મહત્વકાંક્ષી લોકો છે એ બંને તરફ છે. એ એવા મહત્વકાંક્ષી લોકોએ પોતાના માટે પોતાની પદ પ્રતિષ્ઠા અને પૈસાના કમાવા માટે આવા અસામાજિક તત્વોનું એક ઝુંડ આખું ભેગું કરીને રાખેલું છે. તો સામેની એફઆઈઆર, આ એફઆઈઆર થયા બાદ શું કામ કરવામાં આવી? પ્રથમ કેમનો એ એમ કહે છે કે ભાઈ એક મહિનાથી મારા છોકરા સાથે આ હેરાન પરેશાન કરતા હતા, તો એની એનો બીજો રસ્તો હતો ને કે પાટીદાર યુવકને આ રીતે ઘોર માર મારવો એ તો ગેરવ્યાજબી કહેવાય ને. તો એના મા બાપને ક્યારેય એને કેમ એકેય વખત નોક ન કરી કે ભાઈ તમારો છોકરો છે એ મારા છોકરાને આવી રીતે હેરાન કરે છે, કે એવો એક પણ બનાવ અગાઉ થયેલો નથી. આવા સગીર વયના દીકરાને આવી રીતે બેરહેમીથી મારવામાં આવે તો આજે તો આ આ એક વ્યક્તિ સમીરભાઈ કોટડિયાનો દીકરો છે, કાલે તો ગમે તેનો હોઈ શકે. એટલે બધાય મા બાપને એના દીકરા વાલા હોય છે. બિલકુલ પોલીસ છે એ ગેરકાનૂની ધંધા જે કરવાવાળા માણસો છે, દારૂ અને જે કયા વેચાણ કરવાવાળા, વલ્લી મટકાવાળા, એને ડામવામાં કાયમીને માટે નિષ્ક્રિય રહી છે. એટલા માટે આવી પ્રવૃત્તિ, અસામાજિક પ્રવૃત્તિ આ પ્રકારની વધી છે. હિંસક માણસો આ આ ફૂટી નીકળ્યા છે, એ પોલીસના કારણે જ ફૂટી નીકળ્યા છે. અને પોલીસ સ્વતંત્ર ગોંડલની અંદર ફરજ બજાવી શકતી નથી. પોલીસ દબાવમાં રહીને પોતાની ફરજ બજાવે છે. એને એક જ વ્યક્તિનું કયું કરી અને પોતાની ફરજ બજાવવી પડે છે. આ એ વાસ્તવિકતા છે. ગુનો તો ગુનો જ છે ને, છોકરો ધારાસભ્યનો હોય કે મુખ્યમંત્રીનો હોય કે વડાપ્રધાનનો હોય, કાયદાની જોગવાઈમાં તો ગમે એને રહેવાનું છે ને. તો એની જ ઘીરે એફઆઈઆર કરાવે, સીસીટીવી જાહેર કરે આખે આખા કે ભાઈ અમે રતનલાલ જાટના છોકરાને નથી માર્યો કે માર્યો છે. માર્યો હોય તો પોલીસને કહે કે ભાઈ આવો અમારા છોકરાને આ માર મારવા સબબનો જે ગુનો દાખલ થતો હોય કરાવો. પહેલ નથી કરે. હર્ષ સંઘવીના જે આપણા ગૃહમંત્રી છે એના આદેશનું પાલન કરે અમારા જ ધારાસભ્ય. બિલકુલ ન્યાય માટે તો અમે આશાવાદી છીએ કે સમાજ સંગઠિત થાય અને અમે માત્ર પાટીદારો માટે ન્યાય નથી માગતા. અમે હરેક જે સમાજના વ્યક્તિઓ સાથે અન્યાય થાય છે એ તમામ તમામની પાસે ન્યાય માગવા માટે અમારે એકત્રિત થવું પડે છે. કારણ કે અમારી સંખ્યા ત્યાં મોટી છે. અમે એકત્રિત થશું તો અમારી સાથે નાના સમાજ બધા ચોક્કસ જોડાય છે. અન્યાય સામે અમારે ન્યાય મેળવવો, અમારે કોઈ હિંસા કરવા કે કોઈ ટોળાશાહી કરી અને કોઈ શક્તિ પ્રદર્શન કરવા માટે એકત્રિત નથી થવું.
ગુજરાત વિધાનસભામાં harsh sanghavi કહે છે કે જો તમારા વિસ્તારની અંદર પોલીસ એફઆઈઆર ન લેતી હોય તો ધારાસભ્યને કહો અને ધારાસભ્ય સીધા મને કહેશે. પરંતુ ગોંડલની અંદર તો સીધો આરોપ લાગી ગયો કે પોલીસ જ ગુંડાઓને મદદ કરી રહી છે. અને જોવા જઈએ તો જે પ્રકારની ઘટના સામે આવી છે, જેમાં પાટીદાર સગીરે આરોપ લગાડ્યો છે કે તેને ઢોર માર મારવામાં આવ્યો. આ બાદ પાટીદારોમાં આક્રોશ ફૂટી નીકળ્યો છે. આપણી સાથે અત્યારે rajubhai sakhiya જોડાયા છે. રાજુભાઈ સાથે સીધી વાત કરીશું, કારણ કે પાટીદાર વર્સિસ ક્ષત્રિય હવે ગોંડલની અંદર થતું જોવા મળી રહ્યું છે અને ગોંડલને યુપી બિહાર સાથે કમ્પેર કરવામાં આવી રહ્યું છે. રાજુભાઈ, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
જી નમસ્કાર બેન. નમસ્કાર.
કેમ આપને એવું લાગે છે કે ગોંડલ યુપી બિહાર બનતું જઈ રહ્યું છે?
ગોંડલની અંદર યુપી બિહાર જેવી ઘટનાઓ વારંવાર થઈ રહી છે, એટલે એવી એવા ઉલ્લેખ અમુક લોકો દ્વારા કરવામાં આવે છે. બીજું એક તમે એવું કીધું કે ગોંડલની અંદર પાટીદાર વર્સિસ ક્ષત્રિય, એવું એવું કાંઈ નથી. ઘણા બધા ક્ષત્રિય લોકો ધંધામાં બધી રીતે જોડાયેલા છે, સારા કામ કરે છે, સારા માણસો છે, સામાજિક સંસ્થાઓ ચલાવે છે. પણ જે મહત્વકાંક્ષી લોકો છે એ બંને તરફ છે. એ એવા મહત્વકાંક્ષી લોકોએ પોતાના માટે પોતાની પદ પ્રતિષ્ઠા અને પૈસાના કમાવા માટે આવા અસામાજિક તત્વોનું એક ઝુંડ આખું ભેગું કરીને રાખેલું છે. આ એની ઉપજ છે. આ
આ કોણ છે એ લોકો જે લોકો આ પ્રકારનું કરી રહ્યા છે?
જો આ પ્રકારનું જે કામ કરી રહ્યા છે એ એક તો સર્વપ્રથમ આ વૈજ્ઞાનિક ઢબથી આપણે દ્રષ્ટિકોણથી જોઈએ તો સોશિયલ મીડિયા એક એવું આપણા માટે અરીસા સમાન બન્યું છે કે ભાઈ સોશિયલ મીડિયામાં ફેસબુક છે, ઇન્સ્ટાગ્રામ છે, આ આઈડી ઉપર તમે જોવો એટલે કોણ કોનો સમર્થન છે, કોણ કોઈનો ભગત છે, કોણ કોનો અનુયાયી છે, એ બધું જોવા મળે. એટલે આ જે જે લોકો અસામાજિક પ્રવૃત્તિ કરે છે એ કોની સાથે જોડાયેલા છે ને એ અરીસો જ બતાવી દે છે.
તમે કહી રહ્યા છો કે અસામાજિક પ્રવૃત્તિ, પણ આ જે ઘટના સામે આવી અને એમાં પણ સગીરને મારવામાં આવ્યો, પાટીદાર જે યુવક છે, સગીર છે, એને આરોપ લગાડ્યો કે આ લોકોએ માર્યો? ક્ષત્રિય યુવક છે એ આરોપ લગાડી રહ્યો છે કે આ લોકોએ માર્યો? સામ સામે ક્રોસ એફઆઈઆર પણ થઈ છે.
સૌથી પ્રથમ તમને કહું તો પાટીદાર યુવકને જે માર માર્યો છે ને એનો વિડીયો બહાર આવ્યો છે. ધોકા વડે એ એક છોકરાને ત્રણ વ્યક્તિઓ ખૂબ મારે છે, એના ફોટોગ્રાફ્સ, એના હોસ્પિટલની અંદર એનું મેડિકલ, આ બધું જોવામાં આવે તો આ એક હિંસક પ્રવૃત્તિથી કરવામાં આવેલ કૃત્ય છે. અને જે રહી વાત સામેની એફઆઈઆર કરવા માટેની, તો સામેની એફઆઈઆર આ એફઆઈઆર થયા બાદ શું કામ કરવામાં આવી? પ્રથમ કેમનો એ એમ કહે છે કે ભાઈ એક મહિનાથી મારા છોકરા સાથે આ હેરાન પરેશાન કરતા હતા, તો એની એનો બીજો રસ્તો હતો ને કે પાટીદાર યુવકને આ રીતે ઘોર માર મારવો એ તો ગેરવ્યાજબી કહેવાય ને. તો એના મા બાપને ક્યારેય એને કેમ એકેય વખત નોક ન કરી કે ભાઈ તમારો છોકરો છે એ મારા છોકરાને આવી રીતે હેરાન કરે છે, કે એવો એક પણ બનાવ અગાઉ થયેલો નથી કે એને એકેય વખત જાણ કરેલ નથી. તો એનો મતલબ સીધો કે આ એફઆઈઆર નોંધાણી એટલે આ એફઆઈઆર ખોટી ઊભી કરીને કરવામાં આવેલ છે.
પણ સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે કે હવે પાટીદારો બધા ભેગા થઈ ગયા, પાટીદારો એમ કહી રહ્યા છે કે વરઘોડો કાઢવામાં આવે, સરઘસ કાઢવામાં આવે. સરઘસ અને વરઘોડો આ તો કોર્ટ ના પાડે છે. કોર્ટ એમ કહે છે કે આ તો માનવ અધિકારોનું હનન છે.
બિલકુલ, જો રાજ્યના ગૃહમંત્રી કહેતા હોય કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો અને વરઘોડા તો નીકળશે જ. અને જો ઠેર ઠેર જગ્યાએ દાખલા તરીકે અમરેલીમાં એક છોકરીનો જો આ રિકન્સ્ટ્રક્શનના નામે વરઘોડો કાઢવામાં આવતો હોય તો અહીંયા શું વાંધો છે કાઢવામાં? એટલા માટે અમને વરઘોડો જોવાનો કોઈ શોખ નથી કે વરઘોડો કાઢવાથી અમને ન્યાય નથી મળી જવાનો, પણ એટલા માટે કે આવા દુષ્પ્રેરિત વ્યક્તિઓ જે છે એને ભાન રહે કાયદાનું કે ભાઈ આવા કૃત્ય ન કરવા જોઈએ, એવા એવા એક આશય સબબ અમારી માંગ છે કે એનો વરઘોડો કાઢવો જોઈએ.
પણ જે રીતે પાટીદારો ભેગા થયા ગઈકાલે સાંજે, સમાજની અંદર એક આક્રોશ જોવા મળી રહ્યો છે.
જી બિલકુલ, આવા સગીર વયના દીકરાને આવી રીતે બેરહેમીથી મારવામાં આવે તો આજે તો આ આ એક વ્યક્તિ સમીરભાઈ કોટડિયાનો દીકરો છે, કાલે તો ગમે તેનો હોઈ શકે. એટલે બધાય મા બાપને એના દીકરા વાલા હોય છે અને ફસલ અને નસલ માટે તો આપણે જિંદગી જીવતા હોય છે. તો બેન સ્વાભાવિક છે કે એને એના મા બાપને બધાયને આક્રોશ જોવા મળે કે ભાઈ કાલે આપણા છોકરા પણ સ્કૂલ કોલેજ માટે બહાર જતા હોય એની સાથે પણ આવી ઘટના ઘટે. માની લ્યો કે છોકરા સગીર સામે સગીરની મારઝૂડ થઈ હોત તો બાળકોના કજિયામાં અમે ખપાવી દેત, પણ સગીરને ત્રણ વ્યક્તિઓ, પુખ્ત વયના વ્યક્તિઓ, એમાં એક તો ટ્યુશન ક્લાસ ચલાવવાળો શિક્ષક દરજાનો વ્યક્તિ જો આવી હિંસક પ્રવૃત્તિ કરતો હોય તો ગોંડલને અમારે ગણવાનું શું?
તમને શું લાગે છે? કારણ કે ગોંડલમાં તમે ગઈકાલે રાતના હું તમારી સ્પીચ સાંભળતી હતી, જે પાટીદારોનો આક્રોશ હતો અને પાટીદારો બધા ભેગા થયા હતા, એમનું એવું કહેવું હતું કે પોલીસ પણ આ પાપી આ આખા ગુંડાગીરીમાં ભાગ લે છે.
બિલકુલ, પોલીસ છે એ ગેરકાનૂની ધંધા જે કરવાવાળા માણસો છે, દારૂ અને જે કયા વેચાણ કરવાવાળા, વલ્લી મટકાવાળા, એને ડાંભવામાં કાયમીને માટે નિષ્ક્રિય રહી છે. એટલા માટે આવી પ્રવૃત્તિ, અસામાજિક પ્રવૃત્તિ આ પ્રકારની વધી છે. હિંસક માણસો આ આ ફૂટી નીકળ્યા છે, એ પોલીસના કારણે જ ફૂટી નીકળ્યા છે. અને પોલીસ સ્વતંત્ર ગોંડલની અંદર ફરજ બજાવી શકતી નથી. પોલીસ દબાવમાં રહીને પોતાની ફરજ બજાવે છે, એને એક જ વ્યક્તિનું કયું કરી અને પોતાની ફરજ બજાવવી પડે છે. આ એ વાસ્તવિકતા છે.
પણ harsh sanghavi તો વિધાનસભામાં એવું કહે છે કે તમારા વિસ્તારમાં પોલીસ પોતાની ફરજ ન નિભાવતી હોય કે એફઆઈઆર ન કરતી હોય તો ત્યાંના ધારાસભ્યને કહો, નહીતર મને કહો.
તો ગોંડલના ધારાસભ્ય ગીતાબા જાડેજાના દીકરાએ હમણાં એક રાજસ્થાનના રતનલાલ જાટના છોકરાને ઘીરે માર્યો છે, એનો આરોપ છે. એના સીસીટીવી કેમેરા પૂર્ણ જાહેર કરે ને સૌથી પ્રથમ એની ઘીરેથી જ એફઆઈઆર દાખલ કરાવે, પછી ગામની કરાવે. ગુનો તો ગુનો જ છે ને, છોકરો ધારાસભ્યનો હોય કે મુખ્યમંત્રીનો હોય કે વડાપ્રધાનનો હોય, કાયદાની જોગવાઈમાં તો ગમે એને રહેવાનું છે ને. તો એની જ ઘીરે એફઆઈઆર કરાવે, સીસીટીવી જાહેર કરે આખે આખા કે ભાઈ અમે રતનલાલ જાટના છોકરાને નથી માર્યો કે માર્યો છે, માર્યો હોય તો પોલીસને કહે કે ભાઈ આવો અમારા છોકરાને આ માર મારવા સબબનો જે ગુનો દાખલ થતો હોય કરાવો. પહેલ નથી કરે. હર્ષ સંઘવીના જે આપણા ગૃહમંત્રી છે એના આદેશનું પાલન કરે અમારા જ ધારાસભ્ય.
તમને લાગે છે કે ભાજપના નેતાઓ પણ આમાં ઇન્વોલ્વ હોય છે ગુંડાગીર્દી કરવામાં, કે પોલીસ પોલીસ એ લોકોની વિરુદ્ધમાં કાર્યવાહી જ નથી કરતી?
શેમાં? જી બિલકુલ, બિલકુલ, બિલકુલ. વિધાનસભાની ચૂંટણીઓમાં, સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં પોલિંગ એજન્ટનું લિસ્ટ મંગાવી લ્યો, એમાં જે અસામાજિક તત્વો છે એ જ આ હિંસા ફેલાવે છે.
હમ
તો એ અમથા તો એના સમર્થક નહીં હોય ભાજપના ઉમેદવારોના.
પણ તમે જે રીતે કહી રહ્યા છો, કારણ કે જે રીતે આ આખી ઘટનાઓ સામે આવી રહી છે અલગ અલગ, ખુદ ડીજીપી એવું કહે છે કે સો કલાકની અંદર અમે ગુંડાગર્દીને રોકીશું. તમને લાગે છે કે સો કલાકમાં પોલીસ ગોંડલની અંદર ગુંડાગર્દી રોકવામાં નિષ્ફળ રહી છે?
સૌથી પ્રથમ ડીજીપી સાહેબને એ ખબર જ હોય કે દરેક પોલીસ સ્ટેશનની અંદર અસામાજિક તત્વોનું એક રજિસ્ટર હોય છે. એ રજિસ્ટર ખાલી એને ખોલવાનું છે, એ રજિસ્ટર ખોલીને એમાં જોવાનું છે કે તાજેતરમાં કેટલા અસામાજિક તત્વો સક્રિય છે, એને લઈ અને ડીજીપીના આદેશ અનુસાર કાર્યવાહી કરવી જોઈએ. તો ગોંડલમાં તો હજી થઈ નથી.
ક્યાંક ને ક્યાંક પોલીસ પણ એની અંદર સામેલ હોય છે.
બિલકુલ, પોલીસ પ્રીત અને પડદો બેય રાખતી હોય છે અને પોલીસે તો રાજકીય લોકોના તાબા હેઠળ રહીને કામ કરવાનું છે ને. ગોંડલમાં તો સ્વતંત્ર પોલીસ નથી.
તમે કહી રહ્યા છો પોલીસ સ્વતંત્ર નથી. પાટીદાર યુવકને જે રીતે મારવામાં આવ્યો, પાટીદારોમાં આક્રોશ દેખાયો. હવે શું આની રાજનીતિક ઇમ્પેક્ટ આવશે?
રાજનીતિક ઇમ્પેક્ટ આવે કે ના આવે, પણ જે છોકરા સાથે અન્યાય થયો છે એ અન્યાયની બાબતમાં એના ન્યાય મેળવવા માટે અમારો સમાજ ચોક્કસપણે શુક્રવાર સુધીમાં જો આ છોકરાની સાથે જે રીતે હિંસા થઈ છે એ મુજબ મેડિકલ અનુસાર એમાં જે કંઈ ધારાઓ લગાડવાની એફઆઈઆરમાં બાકી છે એનો ઉમેરો નહીં કરે. આ પૂર્વ આયોજિત કાવતરું હતું ત્રણેય વ્યક્તિઓનું કે આ છોકરાને મારવો, એની એકસો વીસ બી જે જૂની આપણી આઈપીસીની છે એ મુજબ વધારો કરવામાં નહીં આવે. અને આ જે આરોપીઓ છે એ અગાઉ આ ગુના આચરી ચૂક્યા છે, એને અસામાજિક પ્રવૃત્તિ સાથે એને એના રજિસ્ટરમાં એને નોંધ કરી અને એની સામે કાર્યવાહી કરવામાં નહીં આવે. અને બીજું કે સરકારે સ્પષ્ટ ગૌચરની જમીન માટે સુપ્રીમ કોર્ટે પણ દિશા નિર્દેશો કરેલા છે અને સરકારે પણ કીધેલું છે કે ગૌચરની જમીન કોઈ પણ દબાણ કરે તો એની ઉપર લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ કાર્યવાહી કરી અને જમીનને છૂટી કરાવવાની.
હમ
આ આરોપીઓએ આવી જમીન દબાણ કરી છે એવું એવું જાણવા મળ્યું છે લુણીવાવ ગામની અંદર ગોંડલ તાલુકાના. તો સૌથી પ્રથમ એને એ ખુલ્લી કરાવવાની અને એની ઉપર લેન્ડ ગ્રેબિંગ એક્ટ મુજબ કાર્યવાહી કરવાની. અને અસામાજિક પ્રવૃત્તિ કરતા વ્યક્તિ સામે આપણા ગુજરાતની અંદર અસામાજિક પ્રવૃત્તિ અટકાયતી ધારો ઓગણીસો પંચ્યાસી પાસા એક્ટ છે જ, એના હેઠળ કાર્યવાહી કરે.
તમે ગઈકાલે રાત્રે એવું કહેતા હતા કે હું જાણું છું કે આની પાછળના માસ્ટર માઇન્ડ કોણ છે.
જી બિલકુલ, જેના જેના ચૂંટણી માટે એ પોલિંગ એજન્ટ બનીને કામ કરતા હોય આરોપી, એને જોઈ લેવાના, સોશિયલ મીડિયામાં જોઈ લેવાના કોની પોસ્ટ કોના સમર્થનમાં મૂકે છે, જયરાજસિંહ અને એના છોકરાની.
કોણ છે?
તમને લાગે છે કે આ બધું એમના કહેવાથી થયું છે?
એના જ એના કહેવાથી થયેલું નહીં, પણ એના માણસો હોવાના કારણે આ લોકો આટલી હદ સુધી આવી હિંસા કરવા પ્રેરાય છે, એને બળ મળે છે અને એ જ એ જ કારણસર આ આવી હિંસાઓ વારંવાર થયા કરે છે.
પણ જે રીતના ક્ષત્રિય સગીર છે એને જે રીતે આરોપ લગાડ્યો છે અને સામે પાટીદાર સગીર છે એને પણ આરોપ લગાડ્યો છે, તમને નથી લાગતું કે આના લીધે બે સમાજ વચ્ચે મતભેદ ઊભો થશે, ત્યાં બબાલ થશે?
સમાજ સમાજ વચ્ચે કોઈ મતભેદ ઊભો થવાના પ્રશ્ન ઉપસ્થિત થતા જ નથી. હિંસા છે એ કોઈ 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 પણ સમાજની વિકલ્પ નથી સમસ્યાનો.
હમ
હિંસા જો પાટીદાર તરફથી થઈ હોય કે ક્ષત્રિય તરફથી થઈ હોય, એની પરિભાષા અનુસાર એની ઉપર કાનૂની કાર્યવાહી થાય. અને જો છોકરાએ આવું કર્યું હોય છે તો આ ક્ષત્રિય સમાજે અગાઉ કોઈ દી એવાના મા બાપને બોલાવીને, એના વડીલોને કોઈને બોલાવીને કે છોકરાને બોલાવીને કે એન can પ્રકારે પોલીસ જુવેનાઇલ જસ્ટિસ એક્ટ છે જ ને આપણો, તો એ મુજબ એ કાર્યવાહી કરાવી શકતા હતા.
હમ
અગાઉ કાંઈ કરેલ નથી ને હવે આ એફઆઈઆર થયા બાદ, આ એફઆઈઆરના ચોવીસ કલાક પછી આરોપીઓ પકડાઈ ગયા પછી આ પોક્સો એક્ટ હેઠળ ગુનો દાખલ કરે છે, તો એ પોલીસ કોના કહેવાથી કરે છે? અગાઉ પોલીસે કેમ નો આ બધી કાર્યવાહી કરવાનું કર્યું કે ભાઈ આ આ છોકરાને જે માર માર્યો છે એ વિડીયોના આધાર ઉપર એના પિતાની ફરિયાદથી એને ફરિયાદ લીધી, એ પેલા સામેના પક્ષને એને પૂછી લેવું જોઈએ ને કે ભાઈ તમારી શું હતી હકીકત. તો બેય બનાવ અલગ અલગ છે, બેય બનાવને ધ્યાનમાં રાખી અને જે કાંઈ ફરિયાદ થતી હોય એ લેવી જોઈએ. તો પોલીસ એક પહેલાં ફરિયાદ કરે છે, પછી બીજા એમ કહે છે કે અમારે આ કરવી છે, એટલે બેયની ફરિયાદ લઈ લે છે. સ્વાભાવિક છે કે બેયની ફરિયાદ લઈ લીધી, પછી પાટીદાર સમાજને કહેશે કે તમારા ઉપર પોક્સો છે, પોક્સો છે એમ કરીને દબાવી અને સમાજને કહેશે કે ભાઈ ફલાણા ભાઈ પાસે ચાલો, આપણે બે બેહીને સમાધાન કરી લઈએ. આ સમાધાન આ રીતની પ્રવૃત્તિ ચાલે છે, ક્રોસ ફરિયાદો કરાવવાની, પછી બેહારીને સમાધાન કરાવવાના. આ હકીકત છે. આને જ મિર્જાપુર કહે છે અમારા ગોંડલમાં.
તમે એને મિર્ઝાપુર કહી રહ્યા છો, લાગે છે ગોંડલમાં ન્યાય મળવો પણ મુશ્કેલ છે?
જી બિલકુલ, ગોંડલમાં ન્યાય મળવો મુશ્કેલ નહીં, અતિ મુશ્કેલ છે. પ્રથમ તો પોલીસ સ્વતંત્ર નથી, એટલે તમારી એફઆઈઆર અને તપાસ એ એ થાવી જ પોસિબલ નથી યોગ્ય રીતે.
હમ
એના પછીની વાત કરી તો ન્યાય પ્રક્રિયામાં સાહેદો અને સાક્ષીઓને જે હદે ટેમ્પર કરવામાં આવે, એને લોભ લાલચ આપી અને કોર્ટ પ્રક્રિયાથી દૂર કરવા અથવા એને તે વિપરીત ઓલી કરવામાં આવે, એવા પ્રયાસો કાયમી માટે ચાલતા આવ્યા છે અને ચાલ્યા જ આવે છે.
અને જે લોકો, કારણ કે અત્યારે તો આ પાટીદારનો મુદ્દો સામે આવ્યો અને જે રીતે પાટીદાર સમાજમાં આક્રોશ છે, એ આક્રોશને, કારણ કે હવે ધીરે ધીરે, કારણ જે રીતે આક્રોશ આવ્યો સામે અને પાટીદારો ભેગા થયા છે, તમને લાગે છે કોઈ એક મોટી મુવમેન્ટ તરફ આગળ વધશે હવે?
બિલકુલ, ન્યાય માટે તો અમે આશાવાદી છીએ કે સમાજ સંગઠિત થાય અને અમે માત્ર પાટીદારો માટે ન્યાય નથી માગતા. અમે હરેક જે સમાજના વ્યક્તિઓ સાથે અન્યાય થાય છે એ તમામ તમામની પાસે ન્યાય માગવા માટે અમારે એકત્રિત થવું પડે છે, કારણ કે અમારી સંખ્યા ત્યાં મોટી છે. અમે એકત્રિત થશું તો અમારી સાથે નાના સમાજ બધા ચોક્કસ જોડાય છે. અન્યાય સામે અમારે ન્યાય મેળવવો, અમારે કોઈ હિંસા કરવા કે કોઈ ટોળાશાહી કરી અને કોઈ શક્તિ પ્રદર્શન કરવા માટે એકત્રિત નથી થવું.
બિલકુલ રાજુભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર.
તો આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.